જો તમારા આધાર કાર્ડમાં તમારું નામ, સરનામું હજુ પણ ખોટું છે અથવા તમારે તમારો મોબાઈલ નંબર અપડેટ કરવાની જરૂર છે, તો આ સમાચાર તમારા માટે છે. હેલો, હું છું વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવેલી માહિતીમાં કહેવામાં આવ્યું હતું કે આધારને ફ્રી અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 માર્ચ 2024 સુધી લંબાવી દેવામાં આવી છે. અગાઉ આધાર અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 ડિસેમ્બર 2023 હતી. છેલ્લી તારીખ 3 મહિના માટે લંબાવાઈ. યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવેલી માહિતીમાં કહેવામાં આવ્યું છે કે લોકોની માંગ બાદ Aadhar Card Update કરવાની છેલ્લી તારીખ 3 મહિના માટે લંબાવવામાં આવી છે. હવે Aadhar Card ધારકો 14 માર્ચ સુધી my Aadhaar portal દ્વારા તેમની માહિતી મફતમાં અપડેટ કરી શકશે. જો તમે 14 ડિસેમ્બર સુધીમાં તમારું Aadhar Card Update નથી કરી શક્યા, તો તમે આવનારા સમયમાં તેનો લાભ લઈ શકો છો. આધાર કેન્દ્ર પર 50 રૂપિયા ફી. યુઆઈડીએઆઈ નામ, સરનામું અને લગ્ન, મૃત્યુ વગેરેના કિસ્સામાં માહિતી અપડેટ કરવાની સુવિધા પૂરી પાડે છે. આ માહિતી યુઆઈડીએઆઈ વેબસાઇટ દ્વારા મફતમાં અપડેટ કરી શકાય છે. આ ઉપરાંત તમે સામાન્ય સેવા કેન્દ્રો, સીએસસી પર રૂબરૂ જઈને પણ અપડેટ મેળવી શકો છો. તમે આ સુવિધાનો લાભ માત્ર my Aadhaar portal દ્વારા જ મફતમાં મેળવી શકો છો. આ સિવાય આધાર સેન્ટર પર પહેલાની જેમ 50 રૂપિયાની ફી લેવામાં આવશે. આધાર અપડેટ કરવા માટે ફ્રી ઓફરનો ફાયદો કેવી રીતે ઉઠાવશો? સૌથી પહેલા https://myaadhaar.uidai.gov.in પર જાઓ અને આધાર નંબર દ્વારા લોગિન કરો. આ પછી હોમ પેજ પર આપેલા પ્રોસીડ ટુ અપડેટ એડ્રેસ વિકલ્પ પર ક્લિક કરો. હવે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, તેને એન્ટર કરો. અહીં તમે દસ્તાવેજ અપડેટ પર ક્લિક કરો અને તમે તમારી વર્તમાન વિગતો જોશો. Aadhar Card ધારકે પોતાની માહિતીની ચકાસણી કરવાની રહેશે. જો યોગ્ય જણાય તો પછીની હાઇપરલિંક પર ક્લિક કરો. હવે આગલી સ્ક્રીનમાં ડ્રોપડાઉન લિસ્ટમાંથી આઈડેન્ટિટી પ્રૂફ અને એડ્રેસ પ્રૂફ પસંદ કરો. એડ્રેસ પ્રૂફની સ્કેન કરેલી કોપી અહીં અપલોડ કરો અને સબમિટ પર ક્લિક કરો. તમારો દસ્તાવેજ અપલોડ કરવા માટે તેની એક કોપી અપલોડ કરો. જો આધાર અપડેટ વિનંતી સ્વીકારવામાં આવશે તો 14 અંકનો અપડેટ વિનંતી નંબર એટલે કે યુઆરએન જનરેટ થશે. કેવી રીતે અપલોડ કરશો એડ્રેસ પ્રૂફ? સૌથી પહેલા https://myaadhaar.uidai.gov.in પર જાઓ. હવે અહીં લોગિન કરો અને અપડેટ નામ, લિંગ, જન્મ અને સરનામું તારીખ પસંદ કરો. આ પછી અપડેટ આધાર ઓનલાઈન પર ક્લિક કરો. ડેમોગ્રાફિક ઓપ્શનની યાદીમાંથી સરનામું પસંદ કરો અને પ્રોસીડ ટુ આધાર અપડેટ પર ક્લિક કરો. સ્કેન કરેલી નકલ અપલોડ કરો અને જરૂરી ડેમોગ્રાફિક માહિતી દાખલ કરો. 25 રૂપિયા ચૂકવો. જો કે 14 ડિસેમ્બરથી 14 માર્ચ સુધી આ જરૂરી નથી. આ પછી તમારે આ પેમેન્ટ કરવાનું રહેશે. સર્વિસ રિક્વેસ્ટ નંબર એટલે કે એસઆરએન જનરેટ થશે, જેને તમે ભવિષ્યના ટ્રેકિંગ માટે સાચવી શકો છો. ઇન્ટરનલ ક્વોલિટી ચેક કર્યા બાદ યુઆઈડીએઆઈ તરફથી એક એસએમએસ પ્રાપ્ત થશે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને આધાર અપડેટ કરવામાં મદદરૂપ થાય. આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.